Yojnaના મકાનોની રાજ્યસભાના સાંસદ Shaktisinh Gohilએ મુલાકાત લીધી. 10 વર્ષ કરતાં વધુ સમય વીતી જવા છતાં પણ આવાસના કામ પૂર્ણ ન થતા હોવાથી રોષ જોવા મળ્યો. બેદરકાર અધિકારી અને પદાધિકારી સામે કાર્યવાહી કરવા અને વહેલી તકે કામ પૂરું કરીને લોકોને ઘરના ઘર સોંપવા જોઈએ તેવી Shaktisinh Gohilએ લાગણી વ્યક્ત કરી છે. વર્ષ 2013માં મુખ્યમંત્રી આવાસ યોજનાના 1008 મકાન બનાવવા માટેનું વર્ક ઓર્ડર આપવામાં આવ્યો હતો, જે પૈકીના 608 મકાનો આજની તારીખે પણ બનાવવામાં આવ્યા નથી.
મોરબી એ નગરપાલિકા છે, નગર છે. હાલત કેટલી કફોડી છે. આવી જ હાલત આખા ગુજરાતના નગરોમાં છે, કારણ કે વરસાદના પાણીના નિકાલ માટે પૈસા તો ફળવાઈ જાય છે કે આ વર્ષે વરસાદના પાણીના નિકાલ માટે સ્ટ્રોમ ડ્રેનેજ વોટરની યોજના, કરોડોના ટેન્ડરો આપણે રોજ છાપાઓમાં જોતા હોઈએ, પણ ચોમાસા પહેલાં બધા જ પૈસાઓ ભાજપના ભયમુક્ત ભ્રષ્ટાચારમાં જાય છે. અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગત, લવ રીંગણા બે ચાર દલા તરવાડીની જેવું કે લે 10 12, ખુલ્લી લૂંટ ચાલે છે. પરિણામે થોડોક જ વરસાદ આવે અને નગરોમાં લોકો પરેશાન થાય છે.
સારી નોકરી અને સારી લાઇફસ્ટાઇલની શોધમાં ગુજરાતમાંથી અમેરિકા.